અલ્યા, આ તો બધું વચ્ચે વચ પડ્યું હો. અલ્યા, શેડું ખુલ્લું હો, આગળ અભી આવી ગયો નિહાળથી. એ અભિને ટોકો પાડવા દે, અભી આવ્યો કે નહીં આવ્યો? અલ્યા અભી, ખાટો લાવજે. અલ્યા, અભી લાગે વાપરી લઈને આવ્યો કે નહીં આવ્યો? હજે અંદર જોવા જવા દે મને ઘરમાં. પેશન ચારે બારે નાખી નહીં આઈને તો. અલ્યા અભી,
હમણાં કાકા.
એટલે તું ચાણી આવ્યો?
હાલ આવ્યો.
તો ટોકો પાડે તો વાપર્યો નહીં શું?
કાકા વાપરી નહીં હોય.
અને ખાધું કે ના ખાધું?
હા, ખાધું.
ખાધું ને? અને પેલો ચો જ્યો હવાનો, જો હજુ આવ્યો જ નહીં.
કાકા ખબર નહીં, હવાના ભાડા નહીં હવાનું.
અરે જ્યો તો જ્યો ચોકણ. લાઈટ પાણી લાવજે હજી.
હા, આવું.
પાણી પીને બહાર બેહો, ખાટલો લઈને આય ભાઈ તું.
હા.
ખાટલો બહાર લેતો આય તું.
સારું. લો કાકા, ખાટલો.
લાયો ખાટલો?
હા, લાવ કાકા.
ને પેલા એના ભાઈબંધનો નંબર જ નહીં તાર જોડે?
હા કાકા, નંબર હે.
નંબર હોય તો ફોન બોન કરી ને. કેટલા રે એરો?
હા, કરું હેડો. હા, હા, કરું.
હા, જલ્દી કર ફોન એને, હજુ આયો નહીં ઘરે.
હા. એ સારું કરું, હાલ કરું.
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો.
અલે દારૂ ચો મેકા હે. નહીં પર કંધા તો દારૂ ગાળ્યો. વાહ, પૈસા લઈ ગયો મારો. હે? અંતર દેવા દે ડોહો પાડી ગયા તો.
તું હેડવા દે.
આયા હો, આયા કમાવા વાળા કમાઉ દીકરા આયા.
કાકા.
ચોકન જતો તું આજ હવારનો?
હું કાકા પાળા કરવા ગયો તો.
ચોકન પાળા કરવા ગયો તો?
પાળા પેલા ના કાકા ખેતરમાં ગયો તો.
કેટલા પાળા કરીને કેટલા કમાઈને આયા તું આજ?
કાકા, પૈસા જ નહીં. ખાવા આ પડ્યું કાકા, ભૂખ લાગી જબ્બર.
કમાવું બમાવું છે ને એને તારા ખાવું જ છે બેઠે બેઠે ઘરે.
કાકા, કોક પડ્યું તો હાલો ને, ભૂખ લાગી જબ્બર પડે.
નથી, કશું નથી પડ્યું ખાવા. ચમ નથડિયા ખાય તું?
કાકા, કોઈ નહીં.
અમારજે
કાકા,
શું પીને આયા તું?
કશું નહીં પીધું કાકા મેં.
તો આ દારૂ જેવું ચમ મેકાય?
કોઈ નહીં પીધું કાકા મેં.
હા, Oh my oh my oh my, દારૂ પી
કોઈ નહીં પીધું. એ કાકા, એ કાકા, એ કાકા, મારશો નહીં. એ કાકા,
ભાઈ, આખો દાડો દારૂ પી પીને આબુ હ.
કાકા,
ધોકો લે, ધોકો લે,
કાકા, મેં નહીં પીધો દારૂ.
કાકા
અભી મેં નહીં પીધો દારૂ, નહીં પીધો, નહીં, નહીં પીધો કાકા, મેં નહીં પીધો.
ધોકો લે, ધોકો.
એ કાકા, એ કાકા, કાકા, મેં નહીં પીધો દારૂ. અભી મેં નહીં પીધો દારૂ, મેં નહીં પીધો. એ કાકા કે અભી કાકા,
કાકા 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 કાકા
બસ કમાવું બમાવું હોય, દારૂ પીને હેડ્યું આબુ હ,
મેં નહીં પીધો દારૂ.
કાકા નહીં પીતો.
આબુ હ.
બેજો બેજો.
અભી હું નહીં પીધો.
હા,
ખાવાનું પડ્યું કોઈ?
તો ખાવા પડી જ નહીં.
શું રોતી નતું?
પટી ગયું કાકા, કૂતર નહીં દીધું.
હમ તો કાકાને કેમ મને 30 રૂપિયા આલે, હું ખાવા જાઉં. કે કાકા,
હું
30 રૂપિયા આલો ને,
37 રૂપિયા
ખાવા જવું હ,
નહીં કશું ભાઈ ખાવું તારા. કમાવું બમાવું હોય ને હેડ્યો આવ્યો હ.
ખાવા જાવું કાકા. હું કાલ મજૂરી જાય ને એટલે તમને હાલ દે.
કશું નહીં હાલું જાય,
હું સાચું કાકા, નહીં પીવું, કદી નહીં પીવું બસ.
કશું ના જાય, પડી રહ્યો તું, જા જા, જો પડી રહ્યો પડી રહેવાનું,
30 રૂપિયા આલો ખાલી, હું ખાઈને આવતો રહું તરત જ આવું બસ.
કશું નહીં હાલું જા.
30 રૂપિયા આલો ને ખાલી કાકા, 30 રૂપિયા આલો, 30 રૂપિયા આલો ખાલી, આલો ને.
આ 30 રૂપિયા આલું આજ પછી તને કદી નહીં આલું. જો આ પીને આવ્યો તો તું જો
સાચું કે નહીં? નહીં પીવું, નહીં પીવું,
સુધરે તો જ આલે પૈસા.
નહીં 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 પીવું. હું મજૂરી કરે ને તમને પૈસા આલે બસ.
હાલે 30 રૂપિયા ખાઈ લેજે તું.
સારું,
પીતો ના વાનું, નકર મારી મારી તોડી નાખે.
હું ખાઈને આવું.
હારું જા હેડ.
આમ આમ સીધો સીધો, આ બાજુ ને આ બાજુ, આ બાજુ.
મારો દારૂ છે જો ભલે પેલો પડ્યો. આ તો નહીં હારો. હવે હું જઉં. કાકા 30 રૂપિયા આલ્યા હી, ખાવા જ્યું તેલ લેવા, દારૂ જ્યું તેલ લેવા. હવે જઉં રવિભાન પઠ્ઠી જઈને દારૂ પીને આવું, જઈને હુઈ જાય.
કોક અવાજ આવે લાગે. શીખર જયપાલભાઈ ને તો આવે અવાજ લાગે, એમનો છોકરો લાગે પીન આવે. મને જવા દે.
વિશાલભાઈ, આવો આવો, બેહો.
હા જયપાલભાઈ, હા શનો અવાજ ચાલતો હતો હમણાં?
શાણી એ તો પેલો મોટો નહીં, એરો પીને આવ્યો તો અત્યારે.
હમણાં હમ
હવારનો જો તો અત્યારે હવે પીને આવ્યો રો.
હમ
ઘેરથી એમ કહીને જો કે હું કોમે જવું અને અત્યારે પીને શું કરું મારે કહેજો.
હમ હમણાં રસ્તામાં પડ્યો તો કાલ કે પરમ દિવસે તમે ઊભો કર્યો તો આની હા એવું પડે તો શર્મા એવું.
બહુ ખરાબ લતે લાગી ગયો, શું કરું મારે? હવે એ કંટાળ્યો હવે તો.
ખોટી રાત લાગી જો,
હવે એનો કોઈક રસ્તો કોઈક લાવો યાર.
કોઈ રસ્તો લાવવો પડશે મને.
કોઈ
મને મારવાથી નહીં, મને પ્રેમથી સુધરશે એવું.
તમે કોઈ આમ ઓળખીતા છે તમારે કોઈ ધ્યાનમાં હોય તો કોઈ?
હા ઓળખીતા છે ને આપણે. હા ધ્યાનમાં છે આપણે ઓળખીતા.
હા તો આપણે વાત કરો એનો કોઈક સુધારવા માટે કોઈક તો કરવું પડશે.
હા કોક કરવું પડશે હો. હવે હું વાત કરું તો.
સારું, મને વાત કરીને તમે તાર જે હોય તો મને કહો તમે.
હા હું તમને જણાવી દઉં.
આપણે કોઈ ખર્ચાનું કોઈ વાંધો નહીં.
હા રોડો.